यह फॉर्म भरकर आप बी एल ओ अधिकारी तक नहीं जमा कराते हैं तो आपका आधार कार्ड, वोटिंग कार्ड व आयुष्मान कार्ड जैसे पहचान पत्र रद्द कर दिए जाएंगे। इसलिए यह वोटिंग कार्ड बनाना अति आवश्यक है।
સુરતમાં એસઆઈઆરની કામગીરી માટે ભ્રામક પ્રચાર. લિંબાયતમાં એસઆઈઆરની કામગીરી વધારવા બોગસ પ્રચાર સામે આવ્યો. એસઆઈઆરના ફોર્મ ન ભર્યા હોય તો Aadhaar card, PAN card, ration card, આયુષ્માનના લાભ નહીં મળે. લિંબાયતમાં લાઉડસ્પીકરનો ઉપયોગ કરી જાહેરાત કરવામાં આવી, જે વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. લિંબાયત વિધાનસભા મત વિસ્તારના નીલગિરી અને આસપાસના વિસ્તારોમાં ઓટો રિક્ષાઓ લાઉડસ્પીકરનો ઉપયોગ કરી આ જાહેરાતો કરતી જોવા મળી. ઓટો રિક્ષાઓ પર કોઈ પણ પક્ષ, સંગઠન કે જૂથનું નામ, બેનર કે ધ્વજ નહોતો. ઘટનાને લઈ જિલ્લા કલેક્ટર દ્વારા તપાસના આદેશ. ચૂંટણી અધિકારી એ એ ચૌધરીનું નિવેદન. સીસીટીવીના આધારે ટીમ બનાવી તપાસ શરૂ કરી. તપાસમાં આ ખોટું હશે તો કાર્યવાહી કરવામાં આવશે. આવી કોઈ ગતિવિધિ કે નિર્ણય ચૂંટણી પંચ દ્વારા લેવામાં આવેલ નથી. આ સદંતર ખોટી બાબત છે. એસઆઈઆરની કામગીરી મતદાર યાદી સુધારણા માટે છે.
જે સીસીટીવી લિંબાયત વિસ્તારના વાયરલ થયા છે એ માટે લિંબાયતના ઈઆરઓ શ્રીને તપાસ અહેવાલ મોકલવામાં મોકલી આપવા જણાવ્યું છે. ખાસ કરીને જે સીસીટીવીમાં રેશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ જેવા કાર્ડ લાભાર્થીઓ માટેના કાર્ડના લાભ મળતા બંધ થઈ જશે એનું જણાવે છે, પણ એવું કોઈ ચૂંટણી પંચ દ્વારા એવી કોઈ સૂચના આપવામાં આવેલ નથી. ચૂંટણી પંચ દ્વારા જે અત્યારે એસઆઈઆરની કામગીરી અત્યારે આખા ગુજરાતમાં કરવામાં આવે છે, તો એ એસઆઈઆરની કામગીરી મતદાર યાદી માટેની જ છે અને ખાસ કરીને મતદાર યાદી સાચી બને, સઘન બને એ માટેના પ્રયાસ છે. અને હું જાહેર જનતાને, મતદારોને અપીલ કરું છું કે જ્યાં આપનું ઈ એપ ફોર્મ જે આપના વિસ્તારના બીએલઓ દ્વારા આપને આપવામાં આવ્યું છે એ વહેલી તકે પરત કરે અને એમાં જે પણ દસ્તાવેજી પુરાવો રજૂ કરવાના છે તો એટલી સંખ્યામાં એ દસ્તાવેજી પુરાવો સાથે સહિત અમારા બીએલઓ શ્રીને અથવા ચૂંટણી કામગીરી સાથે સંકળાયેલા સ્ટાફને એ પરત કરે તો અત્રેની કામગીરી, આપણા જિલ્લાની કામગીરી સારી રીતે આગળ વધી શકે અને એસઆઈઆરની કામગીરી વ્યવસ્થિત પૂર્ણ.